હેલો my two family, કેમ છો બધા? મજામાં? બધાને જય દ્વારકાધીશ, જય માં પેઠા. તમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો હાલો બ્લોગની શરૂઆત કરી. તો મિત્રો, વાગ્યા 3:30 અને આપણે ભેંસ વિયાણી અને બીજું કે આપણે હે ને ગણપતિનું ગામમાં વિસર્જન આજે જવાના, નદીએ તેરવા વિસર્જન હે. તો આપણે ભેંસે વિયાણી અને ગણપતિ બાપાની શોભાયાત્રા નીકળી. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. તો કાયરો નાઈને તૈયાર થાય છે. જો કાયરો આમાં નાઈને તૈયાર થાય છે અને આપણી ભેંસ પણ વિયાણી છે, તો તમને એ બતાવી દઉં. અને ગણપતિ પણ અહીંયા નીકળી ગયા છે. તો ગણપતિમાં શોભાયાત્રા આવેલી છે. તો જો આપણી ભેંસ આ બી હાલ જ વિયાણી છે અને ગણપતિની પણ શોભાયાત્રા ગામમાં નીકળી છે. તો આપણે જોવા જવાનું છે ઘડીક વાર, તો જોઈ લઈએ. જો આપણે મસ્ત સરસ મજાની એક પાડી આવી અને આ પાડો છે. લાખીને બે વખત પાડી આવી અને આ વખત પાડો આવ્યો. જો અભી હાલ જ હજુ તો વિયાણી, હજુ બધું બાકી છે, જેલ બેલ પડવાનું બધું. પાડાને મસ્ત રીતે સાફ કરી દીધું ભેંસે. હવે ભેંસ થોડુંક ખાય પછી આગળ જેલ બેલ પડી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય. ત્યાં સુધી આપણે છે ને મમ્મીને બેસાડીને જવાનું છે ગણપતિ જોવા માટે. તો આપણે ગેટની બહાર જાય, ગણપતિ અહીંયાથી જ નીકળવાના છે. બીજી આપણી ભેંસને પછી આવીને બદલાવશું. આજે આપણે છે ને સવારથી જ તૈયારી કરી રાખેલ હતી, સાન ને એવું વાટીને બધાને પછી આવીને બદલાવશું. હજુ તો 3:30 વાગ્યા છે. તો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે ગેટની બહાર ગણપતિ આવે છે તો જોવા જાય. આવી ગયા જો, કેટલે પહોંચે જો. અને છોકરા બધા આવે, જો આ છોકરા બધા આવે, બોલે નહીં. જો હવે છોકરા બધા આપણા ગેટની બહાર આવી જાય. આ બેઠી જો તમારી બિલાડી. હે, જો છોકરા આવે રે બધા. હજુ ગણપતિ તો થોડા દૂર છે ને આ બધા આવી ગયા. બધા લાલ લાલ થઈને આવે તો હો.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
મારા ફૂઈ પણ જોવા આવ્યા. લાઈક કરી દેજો હો. આ સબસ્ક્રાઈબરો છે આપણા બધા. જો કહી દો, લાઈક કરી દો, શેર કરી દો. અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. ભાઈ અમારા ગણપતિ માટે છે ને 10 રૂપિયા લઈને આવ્યા.
જય ગણપતિ બાપા. એને ઓલા ગણપતિ પગે લાગુ જા, પૈસા એને કરના. એ ઓય લાય, ઓય લાય, લાય. એ રાખજો, આ લઈ લો, લઈ લો. આ બાપુ, આ લઈ લો પૈસા. હા, પૈસા લઈ લો. હા, આવરો, તમે આવી જાવ એક ભગવાન. આજ આવવાનું. હવે તાક ઓલા, આમ જો, આ બાજુ જુઓ. હજી આ બાજુ તાક. હવે જય ગણપતિ બાપા. મિત્રો, આપણે એને ગણપતિ બાપાના જે રથયાત્રાનું મેન જે સકડો, એના અંદર આપણે બેસી જાજો. જય ગણપતિ બાપા લખી દેજો કોમેન્ટની અંદર. અને કંઈક એટલું મસ્ત અત્યારે વરસાદી વાતાવરણ હતું એટલે એટલું મસ્ત વ્યૂ આવે ને, સરસ મજાનું, મસ્ત મજાનું. જો કંઈક આગળ માણસો ઢોલવાળા અને અમે. ના કરીશ ચાલુ, ના કરીશ ચાલુ બાપુ, મારા અમે કોપીરાઇટ આવશે, આમ થોડી મ્યુઝિક નાખવું પડે.
પણ આ પબ્લિક ને ના મજા આવે ને યાર.
પાછા હું એ થોડીક આગળ જઈને કરે એટલે એમ તો વિડીયો ના મુકાય નહીં. જો આપણું ખેતર અહીંયા આવી જવું, અમારો કાયરો ભાઈ પણ અહીંયા આવી જા. જય ગણપતિ બાપા. જો માટીના ગણપતિ બનાવ્યા છે અને ચોકલેટું બધું.
હા, એ બરોબર હે, વ્યવહાર હે. પણ એ હરવે હરવે લે, હરવે ધોરે. પણ ના, પણ આમાં એક બોલી, જયારે તેરપા જાય તો હારા મારી પર્સન હારા મારું ડીજે લાવવાનું. તો ના ના
12 મહિને દીકરો દે એટલે બસ.
એવો તો હું હોય ને ગામને વાત કરો.
ડીજે ડીજે બોલ.
હા હા હા, ડીજે કરો તો ડીજે લાવવાનું.
ડીજે બોલ.
હા, ડીજે
હા, એમ ના પાછો પડે તમ તારે. પણ ગણપતિ બાપા તમે લાજ
જો બાપાની પાસે જો મન્નતો માગે છે આ જે જે કોઈને દીકરા ના હોય ને એને બાપા આવતા સાલ અમારા ગામની અંદર જે કોઈ બેનને દીકરો ના હોય ને એને દીકરો આપજે ને એની મનની આશા પૂરી કરજો એમ. જો કંઈક આવું વાતાવરણ વ્યૂ આવે મસ્ત મજાનું ખેતર. અને જો હંમેશા અમારા ગામની અંદર હે ને આવી સુખ શાંતિ બનાવી રાખજે, સારું સારું વરસ આપજે એટલે.
ભાઈ દેજો. બેટી હોતે.
દાદી, તમે જાશો નદી નાવા? નાવા જાશો? નહીં જો તમારે મોબાઈલ આલું તો રાખજો ખાલી.
હા કાલા લે.
ગલા લારે તાર મમ્મી ભાજો. આરતી કરવાની, આરતી આરતી કરીને પછી ઉડાડો.
ઓહો, મેં કીધું વારે એમ કે નાખતો નહીં. બધું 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 જા. હેલો મિત્રો, આપણે ગણપતિ તેરવીને આવી ગયા અને અમે કપડાં ચેન્જ કરી લીધા અને આપણે ભેંસ માટે હે ને જો ટોઠા રેડી કરી નાખ્યા મારા મમ્મીએ.
આપણે ગણપતિ તેરવીને આવે ગયા.
ટોઠા આપણે એને ઠલવી દીધા અને થોડા ઠરી જાય ને એટલે ભેંસને આપી દઈએ. અને પછી આપણે હવે આજ તો કામ શરૂ થઈ ગયું, હવે બે ભેંસાનું રોજનું કામકાજ ચાલુ અને મહિનો થઈ જાય એટલે આપણે પગાર પણ હવે દૂધનો ચાલુ થઈ જશે, એટલે મારે ને કાયરવને હવે હે ને મજા રહેશે.
આપણે ભેંસ ખાઈ જાય તો આપણે ભેંસ ખાઈ જાય તો આપણે ભેંસ ખાઈ જાય તો આપણે ભેંસ ખાઈ જાય. આપણી ભેંસ
હા, હવે અમે ભેંસને આપી દઈએ. ટોઠા રેડી થઈ જાય, થોડાક ઠરા ગરમ ગરમ છે એટલે ઠરી જાય ને. જો અમે ભેંસ વ્યા ને એટલે બાજરાના આવી રીતના ટોઠા બનાવી અને ટોઠા આપીએ છીએ. તમે આપો કે ના આપો કોમેન્ટમાં લખજો. જે જોતા હોય કોમેન્ટમાં કોમેન્ટ લખી નાખજો કે બાજરાના ટોઠા અપાય કે ના અપાય.